એકવાર કોઈ વ્યક્તિ પોતાનો હક revenue રાહે ઉઠાવી લે તો એમનું નામ revenue ઓથોરિટી પાછું દાખલ કરે નહીં, કારણ કે એસ્ટોપલનો બાદ નડે. કારણ કે તમે એકવાર હક જતો કર્યો પછી પાછા તમે તમારા જાતે જ પાછો હક પાછો માંગી શકો નહીં. પરંતુ કાયદાકીય મુદ્દાનો લાભ લેવો હોય તો એક તમે લઈ શકો કે બેન સિવિલ કોર્ટમાં જાય અને જે હક જતો કર્યો છે તે કાયદા અનુસાર નથી કર્યો, કારણ કે જો કોઈ વ્યક્તિ પોતાનો હક જતો કરે અને એવો હક જતા કર્યાનું ખાલી સાદા પેપર પર લખાણ હોય તો એ માન્ય ગણાય નહીં. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટ પ્રમાણે કોઈપણ વ્યક્તિ પોતાનો હક જતો કરે તો એણે એ વેચાણ દસ્તાવેજ અને રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજથી જ હક જતો કરી શકે. જો એવું રજિસ્ટર્ડ હક જતા કર્યાનો લખ ન હોય, એવો દસ્તાવેજ ન હોય, તો એવો હક જતા કર્યાનો લખાણ એ કાયદેસર ગણાય નહીં. તો સિવિલ કોર્ટની રાહે કદાચ તમને એનો ઉપાય મળે, પણ revenue ઓથોરિટી આપને આ બાબતમાં સંમત થઈ શકશે નહીં એમ હું માનું છું.